વડનું આ ઝાડ માત્ર એક ઝાડ નથી, દેશની આઝાદી કાજે જીવ ગુમાવનારા સ્વતંત્ર વીરોની આહુતિનું સાક્ષી છે. ફાંસિયા વડ તરીકે તે પ્રચલિત છે. અઢારસો સત્તાવનના બળવા વખતે ચરોતરમાંથી પસાર થતી ખાનપુર ગામ લડતનું કેન્દ્ર બન્યું. ઠાકુર જીવાભાઈ અને મુખી ગરબડદાસ બંને ભેગા મળીને ફિરંગી સેનાને હંફાવી રહ્યા હતા. બળવો ડામવા અંગ્રેજો મરણિયા થયા હતા. જે ગામમાં ક્રાંતિકારીઓ વધુ હોય તે ગામ આખું સળગાવી દેવાતું. અંગ્રેજો ખાનપુર પહોંચ્યા અને ગામને આગ ચાંપી. જીવાભાઈ અને તેમના સાથીદારોને ગામના પાદરમાં વડલાની ડાળીએ ફાંસી આપી દીધી. ગામ લોકો અનુસાર આ વડલા પર બસો પચાસથી વધુ ક્રાંતિકારીઓને ફાંસી આપવામાં આવી હતી. ગુજરાતના રાજકીય અને સાંસ્કૃતિક ઇતિહાસ ભાગ આઠમાં ખાનપુરના બળવાનો ઉલ્લેખ છે. પરંતુ દુઃખની વાત એ છે કે ફાંસીઓ વડ ભૂલાયેલું સ્વાતંત્ર્ય ધામ છે. આજુબાજુ ઓટલો બનાવી તેની પર પેવર બ્લોક નાખી ગામ લોકોએ વડને સાચવવાનો પ્રયાસ કર્યો છે. ફાંસિયા વડની નજીકમાં જ એક પાળિયા જેવો પથ્થર પણ છે, પરંતુ તેની લિપિ ઉકેલવી મુશ્કેલ છે. શક્ય છે કે કોઈ ક્રાંતિકારીની નિશાની પણ હોય. ગ્રામજનો દ્વારા અહીંયા નિયમિત દીવો પ્રગટાવવામાં આવે છે. સરકાર આ સ્થળનો વિકાસ કરે તેવી ગ્રામજનોની માંગ છે.